હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor P H C ખાતે તાલુકા હેલ્થ ઓફિસર જિગ્નેશ વસાવાની ઉપસ્થિતિમાં વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇઝીન દિવસની ઉજવણી કરવામાં આવી. શિનોર, સાધલી અને સીમલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ તમામ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ઉજવણી કરાઈ. કિશોરીઓ દ્વારા બનાવવામાં આવી રંગોલી. કિશોરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીન અંગે સમજણ આપવામાં આવી, જેમાં સેનિટરી પેડનો ઉપયોગ અને એના નિકાલ માટે સમજણ અપાઈ. કિશોરીઓને સેનિટરી પેડનું વિતરણ કરાયા બાદ અવેરનેસ રેલીનું આયોજન કરાયું. તમામ કેન્દ્રો પર લગભગ ત્રણસોથી ચારસો કિશોરીઓએ કાર્યક્રમમાં ભાગ લીધો, જેમાં ખાસ જે આ ઉજવણી છે તે કરવામાં આવી.
આજે અઠ્યાવીસમી મે નેશનલ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે તરીકે ઉજવનાર છે, જેમાં શિનોર તાલુકામાં વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓમાં માસિક ધર્મ દરમિયાન રાખવાની થતી સ્વચ્છતા અંગેની જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં રેડ ડોટ તેમજ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અને વિશેષ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાંથી અવેરનેસ માસિક ધર્મ પ્રત્યે જાગૃત થાય અને ખાસ કરીને શિનોર, સીમડી અને સાધલી પીએચસી ખાતે આવનાર કિશોરીઓને સેનિટરી પેડનું એક દરેક કિશોરીને આપવામાં આવ્યા.